બિલકુલ, તો રાજકોટ હત્યાકાંડને લઈને સૌથી મોટા સમાચાર તે સામે આવી રહ્યા છે. હવે મંત્રી કુંવરજી બાવળિયાએ પણ શરમ નેવે મૂકી દીધી છે. ગેમ ઝોન હત્યાકાંડ મુદ્દે બેશરમી ભર્યું નિવેદન મંત્રીજી આપી રહ્યા છે. ગઈકાલે ટીલાળા તો આજે બાવળિયા. બાવળે કહ્યું, મારા મતે આ દુર્ઘટના છે. રાજ્ય સરકારના મંત્રી લાજવાને બદલે ગાજિયા. તમે વિચાર તો કરો, આ લોકોએ માનવતા નેવે મૂકી દીધી. સાહેબ, તમારે એવું કહેવાનું હતું કે 2 વર્ષથી એનઓસી નથી. કુંવરજીભાઈ, તમે એવું કહો કે તમે વિપક્ષમાં હોત, તમે જેમ 2017માં 2012માં કોંગ્રેસના નેતા, કોંગ્રેસના ધારાસભ્ય, સંસદ હોત તો તમે આ શબ્દનો ઉપયોગ કરત? સાહેબ, હું એવું નથી કહેતો કે તમે વિપક્ષ જેવી ભાષા વાપરો, પણ તમારી પાસે આજે ગુજરાતી તરીકે, એક પત્રકાર તરીકે એટલી અપેક્ષા રાખી શકીએ કે તમે આવી ખખડીને બોલો. તમને પ્રજાએ મત એટલા માટે આપ્યા છે કે તમે પ્રજાનો અવાજ બનો. કુંવરજી બાવળિયાએ શું કહ્યું પેલા એ સાંભળીએ.
મુખ્યમંત્રી સાહેબના ધ્યાન ઉપર મૂકશું અને જે કંઈ બનાવ છે એ બનાવને ખૂબ ગંભીરતાપૂર્વક રાજ્ય સરકાર જોઈ રહી છે. એ પણ માન્ય ના હત્યાકાંડ ન કહી શકાય, પણ માન્ય મુખ્યમંત્રી સાહેબે અને ગૃહમંત્રી બંને જે આખી સીટની રચના કરી છે અને એ તટસ્થ તપાસ થાય એમાં માન્ય મુખ્યમંત્રી સાહેબ અને માન્ય ગૃહમંત્રી સાહેબ બંને જોયું છે. હું પણ જવાનો છું અને મુખ્યમંત્રી સાહેબના ધ્યાન ઉપર મૂકશું અને જે કંઈ બનાવ છે એ બનાવને ખૂબ ગંભીરતાપૂર્વક રાજ્ય સરકાર જોઈ રહી છે. એ પણ માન્ય ના હત્યાકાંડ ન કહી શકાય, પણ માન્ય મુખ્યમંત્રી સાહેબે અને ગૃહમંત્રી બંને જે આખી સીટની રચના કરી છે અને એ તટસ્થ તપાસ થાય એમાં માન્ય મુખ્યમંત્રી સાહેબ અને માન્ય ગૃહમંત્રી સાહેબ બંને જોયું છે. હું પણ જવાનો છું.
બાવળિયા સાહેબ, આને હત્યાકાંડ ન કહેવો તો શું કહેવું? 2-2 3-3 વર્ષથી કોઈ પણ પરમિશન વગર, એનઓસી વગર, ફાયર સેફટી વગર આ જગ્યા પર ગેમ ઝોન ચાલતા હોય કે જ્યાં આવા જવાના રસ્તા ન હોય, 2-2 હજાર લીટર પેટ્રોલ હોય, શું તમે તપાસ કરી કે પેટ્રોલની વર્ક પરમિટ હતી કે નહીં? ત્યાં પેટ્રોલનો સંગ્રહ કરવાની છૂટ હતી કે નહીં? સાહેબ, તમે કેને બચાવવા નીકળ્યા છો? 32 32 33 33 ભોગ લઈ લીધા, એની દલાલી કરવા નીકળ્યા છો? સાહેબ, તમે માફ કરશો, મારે આ શબ્દનો ઉપયોગ કરવો પડે. તમારે ખખડીને બોલવાનું હોય કે જેનો વાંક કોઈને પાંજરે પૂરી દો અધિકારી.
આ ટીઆરપી ગેમ ઝોનની અંદર જે ગઈકાલે દુર્ઘટના બની એ ખૂબ જ દુઃખદજનક, એટલા માટે કે કોઈએ પોતાનું વાલસોયું બાળક ગુમાવ્યું, કોઈ પરિવારનું કોઈ સભ્ય ગુમાવ્યું.
અને એને ધ્યાનમાં રાખીને બનાવ બનતાની સાથે જાણ થતાની સાથે રાજ્ય સરકારમાંથી પણ અમને પણ જાણ કરવામાં આવી હતી. હું બહાર હતો, ગૃહમંત્રી આદરણીય હર્ષભાઈને વગેરે આજે વહેલી સવારે માન્ય મુખ્યમંત્રી પણ આ જગ્યાએ મુલાકાત લઈ ગયા છે. એમણે પણ જે રીતે આખી બધી માહિતી મેળવીને આ ટીઆરપી ઝોન જે રીતે ગેમ ઝોન ચલાવતા એમાં એના ધારાધોરણો, નિયમો શું શું હતું, શું ન હતું એ ખૂબ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. સાથે સાથે જે કંઈ બનાવ બન્યો છે એમાંથી જે પરિવારના સભ્યોને ગુમાવ્યા છે એ માન્ય મુખ્યમંત્રી સાહેબે ખૂબ ગંભીરતા લઈને, ગૃહમંત્રી હર્ષભાઈએ પણ ગંભીરતા લઈને સીટની રચના કરી છે, કમિટી બનાવી છે. એની વિગતે તપાસ થશે, ડિટેલ તપાસ થશે. ક્યારે ઝોન શરૂ થયો, એની અંદર કોણ માલિકો હતા, કઈ રીતે બધી ટૂંકમાં તમામ પ્રકારની ડિટેલથી તપાસ થશે અને એમાં જે કોઈ દોષિત ઠરશે એને સખતમાં સખત સજા થાય એ રીતની કાર્યવાહી માન્ય મુખ્યમંત્રી સાહેબ કરશે. એ રીતે એમને આ આજની મુલાકાતને અંતે ખાતરી આપી છે. માન્ય હર્ષભાઈ પણ એ વિગતે તપાસ કરવા માટે એમણે પણ સતત અહીં મોનિટરિંગ કરી રાત્રે જ આવી ગયા હતા. હું પણ વહેલી સવારથી અહીં આવી ગયો છું અને એમને પણ જે રીતે માન્ય મુખ્યમંત્રી સાહેબે મુલાકાત લીધી અને ગંભીરતા લીધી છે એ પ્રમાણે આવતા દિવસોમાં રાજ્ય સરકાર પણ પૂરી ગંભીરતા લઈને આ દુર્ઘટનાને પૂરી તપાસ થશે.
કુંવરજીભાઈ, જ્યારે પણ દુર્ઘટના બને છે ત્યારે ખાતરીઓ, એસઆઈટી, પણ એવું કેમ નહીં કે હવે ભવિષ્યમાં આવી કોઈ દુર્ઘટના ગુજરાતમાં ન?
નહીં, આજે માન્ય મુખ્યમંત્રી સાહેબે આ બાબતે ખૂબ ગંભીરતાથી વાત કરી કે હવે ભવિષ્યમાં પણ આવું કોઈ જગ્યાએ ન બને એ માટે પૂરી કાળજી રાજ્ય સરકાર તરફથી લેવામાં આવશે. એ અંગે પણ એમણે પૂરી ખાતરી તો ખરું અને એ પ્રમાણે કહ્યું છે કે એમાં કોઈ હવે કચાશ રાખવામાં નહીં આવે. જે એકાદ બે દુર્ઘટના આની પહેલાં બની ગઈ છે અને આજે રાજકોટમાં દુર્ઘટના બની એમાં એમણે પણ ગંભીરતા લઈને તાત્કાલિક મુલાકાત લીધી, સ્થળની મુલાકાત લીધી, જ્યાં સારવાર લઈ રહ્યા છે ત્રણ પેશન્ટ છે એ હોસ્પિટલની પણ મુલાકાત લીધી અને છેલ્લે એમ્સમાં થઈને એણે જે કાંઈ અધિકારીઓ સાથે બેઠક કરીને એને સખત કાર્યવાહી કરવા માટેની સૂચનાઓ પણ આપી છે.
કુંવરજીભાઈ, સીધી રીતે જોવા જઈએ તો લાપરવાહી ઘણી જ છે, પરંતુ સૌથી મોટી લાપરવાહી પ્રશાસનની છે. આખા સૌરાષ્ટ્રને ખબર હતું કે અહીંયા ગેમ ઝોન છે, પરંતુ રાજકોટના સરકારી ચોપડે આ ગેમ ઝોન છે જ નહીં.
છે જ નહીં.
અધિકારીઓ સામે કેમ પગલાં નહીં આ વખતે લેવાશે?
એનઓસી વગર ચાલે સાહેબ દુર્ઘટના, આને સાહેબ હત્યાકાંડ કહેવાય તો દુર્ઘટના કેવી રીતે ગણી શકાય?
એ માટે સાંભળો સાંભળો, એ બાબતે પણ માન્ય મુખ્યમંત્રી સાહેબના ધ્યાન ઉપર આવ્યું છે કે આ છેલ્લા 3.5-4 વર્ષથી આ ચાલતું હતું, એ કોર્પોરેશન અને રાજ્ય સરકારના પ્રશાસનના ધ્યાન ઉપર હતું. છતાંય જે નોર્મ્સ પ્રમાણે, નિયમો પ્રમાણે જે સુવિધાઓ અંદર હોવી જોઈએ, ફાયર સેફ્ટી વગેરેના, એ છે કે કેમ એની ઊંડાણપૂર્વક તપાસ થશે. એનામાં જે કોઈ અધિકારીઓ પણ દોષી થશે તો એને છોડવામાં નહીં આવે.
સાહેબ, માનવ સર્જિત તો ખરું જ ને દુર્ઘટના કે પણ માનવ સર્જિત, માનવના ભૂલ, અધિકારીઓની ભૂલ, એનઓસી ન હોય એના કારણે ચાલવું.
ના, એમાં થોડી ભૂલને કારણે, હકીકત વાત સાચી છે કે થોડી લાપરવાહી, થોડી ભૂલ, એને કારણે આ દુર્ઘટના બનવા પામી છે.
સાહેબ, થોડીમાં સાહેબ 30 લોકોના મૃત્યુ થયા છે, થોડી કેવી રીતે ગણી શકાય?
પણ હા, એટલે એને થોડી ન કહી શકાય, પણ જે દુર્ઘટના બની છે તો દુર્ઘટના છે જ, એને અમે ગંભીરતાથી રાજ્ય સરકાર લે છે, એને કોઈ હળવાશથી લેવા માંગતા જ નથી. એમાં અધિકારીઓ છે, પદાધિકારીઓ હશે કે કોઈ પણ એના સંચાલકો હશે, એમાં કોઈને કચાશ છોડવામાં નહીં.
સાહેબ, માનવ અપરાધ વધનો ગુનો દાખલ કરવો જોઈએ કે નહીં?
એ માટે પણ માનનીય ગૃહમંત્રી અને માનનીય મુખ્યમંત્રી બંને આ બાબતે પણ ગંભીરતાથી લઈને એ નિર્ણય કરવાના છે.
તો આખા મામલે તપાસ કરવામાં આવશે. ફરી એકવાર એનું એ જ રટણ, કોઈ પણ ચમરબંધી હોય છોડવામાં નહીં આવે. આ સ્ક્રિપ્ટ છે જે દર ઘટના, કોઈ પણ ઘટના બને એટલે મંત્રીઓ દોહરાવે. કોઈ જનપ્રતિનિધિ હોય તો એ દોહરાવે. જનપ્રતિનિધિને પોતાની એટલી નૈતિક જવાબદારી પણ નથી કે તેઓ એ એટલી જવાબદારી ભરીને એકદમ ખખડીને કહી શકે કે આ વખતે તો નહીં જ છોડીએ, તો જનતા વિશ્વાસ મૂકશે ને. જે રીતે જનતાએ વિશ્વાસ મૂક્યો હતો, જો આ પ્રકારના નિવેદન દર વખતે આપવામાં આવશે તો શું જનતાનો વિશ્વાસ કાયમ રહેશે?
તો જો તમે અમિતા, ગઈકાલે સાંસદ રામ મોકરિયાએ કીધું અને એવો ગુજરાત ફર્સ્ટની વાત સાથે સહમત થયા હતા કે હા, હું પણ આને હત્યા ગણું છું.
સવાલ એ જ થાય ને.
આજે કુંવરજી બાવળિયાને તમે લઈ લો અને કહે છે કે દુર્ઘટના છે.
બિલકુલ, તો સૌથી મોટા સમાચાર રાજકોટથી. રાજકોટ ગેમ ઝોન હત્યાકાંડ મામલે સૌથી મોટા સમાચાર. પરસોત્તમ રૂપાલાએ સંકેતો આપ્યા છે. રાજકોટથી મીડિયા સાથે વાત કરતા સમયે પરસોત્તમ રૂપાલાએ સંકેતો આપ્યા છે કે અધિકારીઓને પાંજરે પુરાશે. ગુજરાત ફર્સ્ટના સંવાદદાતા રહીમ લાખાણીએ નિડરતાથી સવાલ કર્યો કે કલેક્ટર અને કમિશનર વિરુદ્ધ થશે કાર્યવાહી? ત્યારે પરસોત્તમ રૂપાલાના નિવેદનથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત ફર્સ્ટ પર રૂપાલા બોલ્યા છે કે કલેક્ટર અને કમિશનરની પૂછપરછ છે તે શરૂ થઈ છે. કલ રાત્રે અને આજ સવારે પણ પૂછપરછ થઈ. હત્યાકાંડમાં રાજકોટ કલેક્ટર અને આરએમસી કમિશનર સામે તપાસની માંગ છે તે ઉઠી છે. કોઈને પણ છોડવામાં નહીં આવે. રૂપાલા સાહેબે આ નિવેદન છે તે અત્યારે આપ્યું છે. રૂપાલા સાહેબ, તમે તમારા નિવેદન પર અડગ રહેશો. એક ગુજરાતી તરીકે, એક પત્રકાર તરીકે મારી એટલી જ વાત છે. પરસોત્તમ રૂપાલાને ગુજરાત ફર્સ્ટના સંવાદદાતા રહીમ લાખાણીએ શું સવાલ કર્યો તે પણ સાંભળો.
કલેક્ટર અને કમિશનરની સીટ પૂછપરછ કરશે, કારણ કે આ એના અંડરમાં જ સીધું આવે.
પૂછપરછ થઈ ચૂકી છે પ્રાથમિક.
તો હવે પૂછપરછ થઈ ગઈ છે, પેલી એવી ઘટના નથી. આમાં અધિકારીઓના હાથ હોય તો અધિકારીઓ સામે અત્યાર સુધી કોઈ સમયે પગલાં નથી લેવાયા. અગાઉ પણ અનેક ઘટના બની છે.
હું નથી માનતો કે જે પ્રકારે માનનીય મુખ્યમંત્રી શ્રી સીધા આ ઘટનાનું મોનિટરિંગ કરી રહ્યા હોય, રાત્રે 2 વાગ્યે રાજ્યના ગૃહમંત્રીને દોડાવ્યા હોય, એમના સીધા માર્ગદર્શન નીચે આ સમગ્ર પ્રક્રિયા ચાલી રહી છે. આપણે ઈચ્છીએ કે એનો અહેવાલ વહેલી તકે આવી જાય અને એને અનુરૂપ લોકોની અને મૃતક પરિવારોની જે લાગણીઓ છે એને અનુરૂપ કાર્યવાહી જરૂર થશે.
અત્યાર સુધી કેટલાની
એટલી બધી ડિટેલ અપેક્ષિત પણ નથી.
સાહેબ, અધિકારીઓની સંડોવણી હશે તો તેની સામે થશે કાર્યવાહી?
હવે કોઈને નહીં બક્ષવામાં આવે.
કલેક્ટર અને કમિશનરની સીટ પૂછપરછ કરશે, કારણ કે આ એના અંડરમાં જ સીધું આવે.
પૂછપરછ થઈ ચૂકી છે પ્રાથમિક.
તો હવે પૂછપરછ થઈ ગઈ છે, પેલી એવી ઘટના નથી. આમાં અધિકારીઓના હાથ હોય તો અધિકારીઓ સામે અત્યાર સુધી કોઈ સમયે પગલાં નથી લેવાયા. અગાઉ પણ અનેક ઘટના બની છે.
હું નથી માનતો કે જે પ્રકારે માનનીય મુખ્યમંત્રીશ્રી સીધા આ ઘટનાનું મોનિટરિંગ કરી રહ્યા હોય, રાત્રે 2 વાગ્યે રાજ્યના ગૃહમંત્રીને દોડાવ્યા હોય, એમના સીધા માર્ગદર્શન નીચે આ સમગ્ર પ્રક્રિયા ચાલી રહી છે. આપણે ઈચ્છીએ કે એનો અહેવાલ વહેલી તકે આવી જાય અને એને અનુરૂપ લોકોની અને મૃતક પરિવારોની જે લાગણીઓ છે એને અનુરૂપ કાર્યવાહી જરૂર થશે.
અત્યાર સુધી કેટલાની પૂછપરછ થઈ એવું બેઝિક ઇન્ફોર્મેશન?
એટલી બધી ડિટેલ અપેક્ષિત પણ નથી.
સાહેબ, અધિકારીઓની સંડોવણી હશે તો તેની સામે થશે કાર્યવાહી?
હવે કોઈને નહીં બક્ષવામાં આવે.
રૂપાલા સાહેબ, બે હાથ જોડીને વિનંતી એટલી જ છે કે તમે જે શબ્દો બોલ્યા છો ને, બસ આ શબ્દો પર કાયમ રહેજો. પછી મોરબી જેવું ન થાય, પછી સુરત જેવું ન થાય, પછી બરોડા જેવું ન થાય, રાજકોટ જેવું ન થાય, કારણ કે કાંડ ગણાવવા બેસું ને સાહેબ તો કલાકો ઘટશે. મને ખબર છે કે સરકારની સીધી કોઈ જવાબદારીના કાંડ નથી, પરંતુ ચોક્કસ કહીશ કે ભ્રષ્ટ અધિકારીઓના પાપે આવા કાંડ થાય છે. પરસોત્તમભાઈ, તમે તમારા દિલ ઉપર હાથ રાખીને કહો કે બે બે અઢી અઢી વર્ષથી એનઓસી વગર આવા પ્રકારના ગેમ ઝોન ચાલે, અધિકારીઓ ન ખબર હોય? સાહેબ, ચપ્પલ ચોરાય મંદિરમાં તો પોલીસની ત્રેવડ છે, એક કલાકમાં પકડી લેવાની. ત્રણ ત્રણ વર્ષ સુધી ગેરકાયદેસર આવા ગેમ ઝોનો ચાલે કે જે એનઓસી ન હોય, ફાયર સેફટી ન હોય. સાહેબ, સુરતના તક્ષશિલા વખતે તમે જ બોલ્યા હતા ને કે હવે ફૂલ પ્રૂફ સિસ્ટમ થશે. મને તમામ નેતાઓના નિવેદન આજે પણ યાદ છે. હું ત્યારે સુરત પણ રિપોર્ટિંગમાં હતો, મને યાદ છે એ દિવસો. હરણી હત્યાકાંડ વખતેના સ્ટેટમેન્ટો પણ યાદ છે સાહેબ, તમામ લોકોના સ્ટેટમેન્ટ યાદ છે. તમે એ સમયે નિર્લજ્જતાથી કહેતા હતા કે હવે આવી કોઈ ઘટના નહીં થાય. પછી ઘટના તો જોઉં, મોરબીની મોટા મોટી ઘટના જેમાં 130-35 લોકો એક્સપાયર થઈ જાય. નાના બાળકોનો શું વાંક હતો હરણીમાં કે બેફામ રીતે ભરી દેવામાં આવ્યા ને તે તમામ બાળકો મૃત્યુ પામે? અને આજે ગેમ ઝોનમાં ઉમંગ હમણાં કહેતા હતા ને આપણા સંવાદદાતા કે કોઈ મામા પોતાના ભાણેજને લઈને ગયા હશે, કોઈ પિતા પોતાની પુત્રીને લઈને ગયા હશે. અમિતા જાગૃતિ, મારે પણ દીકરી છે 8 વર્ષની. હવે મને પણ ડર લાગે છે કે મારે તેને પ્રવાસમાં મોકલવી કે નહીં. મને પણ ડર લાગે છે કે મારે ગેમ ઝોનમાં લઈને જવી કે નહીં. મને પણ ડર લાગે છે કે આવા ભ્રષ્ટાચારથી બનેલા બ્રિજ પરથી નીકળવું કે નહીં.
આ નેતાઓને અધિકારીઓ શરમ નહીં આવતી હોય જાગૃતિ?